નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયત કચેરી ખાતે આજરોજ ગામના બાગ ફળિયાની મહિલાઓએ પીવાના પાણી મુદ્દે હલ્લાબોલ મચાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ મહિલાઓએ તેમની રજૂઆતમાં રાત્રે 2-3 વાગે પાણી આપવામાં આવતું હોવાની બાબતે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને રાત્રે 3 વાગે પાણી અપાય છે તેમાં સમય બદલવા મહિલાઓને માંગ કરી હતી અને રાત્રે ઊંઘમાંથી ઉઠીને પાણી ભરવું પડતું હોય મહિલાઓ હાલાકી ભોગવી રહી હોવાનું રજૂઆતમાં જણાવાયું. મળતી વિગતો મુજબ મહિલાઓની આ રજૂઆત સમયે સરપંચ હાજર નહીં હોવાથી મહિલાઓએ તલાટી સમક્ષ પોતાની તકલીફો રજૂ કરીને તેનો હલ લાવવા માંગ કરી હતી ને ઉલ્લેખનીય છે કે અગાઉ અન્ય ફળિયાના રહીશો પણ પાણીની તકલીફને લઈને રોષે ભરાયા અને ગ્રામ પંચાયત કચેરી ખાતે ધારદાર રજૂઆતો કરી હતી અને આજરોજ બાગ ફળિયાની મહિલાઓએ રાત્રે 3 વાગ્યા આસપાસના સમયે છોડાવવામાં આવતા પાણીને લઈને હલ્લાબોલ મચાવીને જણાવ્યું કે પાણી છોડવાવાળા તો રાત્રે પાણી છોડીને સૂઈ જાય છે, પરંતુ મહિલાઓએ તકલીફ ભોગવવી પડે છે અને ઉપરાંત રજૂઆતમાં પીવાના પાણીની સમસ્યા ઉપરાંત ગટરોની સમસ્યાને લઈને પણ રજૂઆત કરી હતી ને જ્યારે લોકોને પડતી તકલીફો જોવા પંચાયત સત્તાધીશો આવતા નથી એમ રજૂઆતમાં જણાવાયું. ઝઘડિયા સુલતાનપુરા ગામે પ્રવર્તમાન પીવાના પાણીની સમસ્યા તાકીદે હલ કરાય તે જરૂરી બન્યું છે. Reporter Abdul Rauf Khatri, News 7 India.